નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજે ગુજરાત પંચાયત પસંદગી બોર્ડ દ્વારા વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, તે પણ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનું. હજુ કેટલી સીટો વેઇટિંગ લિસ્ટ જે જાહેર થયું છે તેનું વેરિફિકેશન થતાં પણ કેટલી સીટો ખાલી રહેશે તેના વિશે આજે હું આપને માહિતી આપીશ. તેમજ કટ ઓફ કેટલું રહ્યું છે હવે એડિશનલ વેઇટિંગ લિસ્ટનું તે પણ હું આજે આપને માહિતી આપીશ. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ અપડેટ. ડિયર ફ્રેન્ડ્સ, તમે જે જોઈ રહ્યા છો આપની સ્ક્રીન પર છે તે છે ઓફિશિયલ રિઝલ્ટ. જો તમે પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો તેની લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી તમે આ જે ડોક્યુમેન્ટ છે એ આરામથી ડાઉનલોડ કરી શકો છો. આપ જોઈ શકો છો, Gujarat Panchayat Service Selection Board Gandhinagar દ્વારા additional waiting list selection list 23/1/2021 એટલે આજે જાહેર કરવામાં આવેલ છે. જાહેરાત ક્રમાંક 17/2021-22 મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ વર્ગ 3 ની જે જાહેરાત હતી જે જાહેર કરવામાં આવેલું હતું અને જિલ્લા ફાળવણી કરી અને 18/3/23ના રોજ મંડળ દ્વારા ફાઇનલ લિસ્ટ અને રેકમેન્ડેશન લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અલગ અલગ ડિસ્ટ્રિક્ટ એલોટમેન્ટ થયા બાદ જે વેઇટિંગ લિસ્ટ છે તે આજે જાહેર કરવામાં આવેલ છે. આપ જોઈ શકો છો એડિશનલ મેરિટ લિસ્ટ. આજે ફાઇનલ લિસ્ટ નામદાર હાઈકોર્ટના જાહેરાત ક્રમાંકની અંદર આદેશોને આધીન રહેશે, એટલે હાઈકોર્ટ જો અલગથી આદેશ કરવામાં આવશે તો એને સંપૂર્ણ રહેશે, આદેશને અનુસાર રહેશે. આપ જોઈ શકો છો આ એડિશનલ જે ફાઇનલ લિસ્ટ છે તે જિલ્લા પસંદગી કરતા પૂર્વે અગાઉ 18/3/2023ના જે ફાઇનલ લિસ્ટ અને recommendation list cum district allotment લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારો તેમની સિલેક્શન કેટેગરી અને મેરિટ ક્રમાંક પ્રમાણે પુનઃ જિલ્લા પસંદગીની પણ તક આપવામાં આવશે, જે માટેનો કાર્યક્રમ હવે પછી મંડળ દ્વારા જાહેર કરવામાં આવશે. એટલે જે લોકો નિમણૂક મળી ચૂકી છે, જિલ્લા પસંદગી થઈ ચૂકી છે, તેઓને પણ ફરીથી એક તક આપવામાં આવશે અને એનો કાર્યક્રમ છે એ મંડળની વેબસાઇટ પર હવે પછી મૂકવામાં આવશે. જ્યારે પણ મૂકવામાં આવશે ત્યારે ચોક્કસથી મારી જે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક છે તેના પર ક્લિક કરવાથી આપને આસાનીથી મળી શકશે. આપ જોઈ શકો છો કેટલા ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે, તો આપણે જોઈ લઈએ. 98 ઉમેદવારો છે તેનું આ વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે અને જે બે કેન્ડિડેટ છે દિવ્યાંગ, એમનું પણ આ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. એટલે ટોટલ 100 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. જો મહદઅંશે આને અંદરથી પણ હજુ 10% એવું લાગી રહ્યું છે તે ઉમેદવારો હાજર નહીં રહે, કેમ કે તે બીજી જોબ કરતા હશે, તો 10થી 12 ઉમેદવારોનું હજી પણ વેઇટિંગ લિસ્ટ ખોલવાની સંપૂર્ણતા શક્યતાઓ રહેલી છે. આપ જોઈ શકો છો આપણે વેઇટિંગ લિસ્ટ તો કે જે કટ ઓફ છે એ કેટલે રહ્યું છે, તો જનરલ ઉમેદવાર છે તેનું 55.090, એસસી ઉમેદવાર છે તેનો 55.070 અને ઓબીસી ઉમેદવાર છે તેનો 54.750, તેમજ ઈડબ્લ્યુએસના ઉમેદવારો છે તેનો 51.400, એસટી 46.050 અને પીડબ્લ્યુડી દિવ્યાંગની જે સી કેટેગરીના ઉમેદવારો છે તેઓનું રિઝલ્ટ 38.420 માર્ક્સે અટક્યું છે. તો આ હતું કટ ઓફ. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.